નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ચોઇલા ગામમાં આ વખતે શક્તિની આરાધનાની સાથે સાથે રાષ્ટ્રભક્તિનો રંગ છવાયો. ગુજરાત રાજ્ય વતી ભારતીય સેનાના અદમ્ય શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર શીર્ષક ગરબો વગાડવાના વિશેષ અનુરોધને ચોઇલા ગામે માત્ર સ્વીકાર્યો જ નહીં, પરંતુ તેને ગૌરવભેર ઉજવ્યો. આઠમની રાત્રે ગામના ચોકમાં આયોજિત ગરબા મહોત્સવ એક ઐતિહાસિક અવસર બની ગયો. તમામ ખેલૈયાઓ એક જ સૂરમાં અને એક જ તાલે ગરબે ઘૂમ્યા. આ ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબે ઘૂમીને ગ્રામજનોએ દેશના વીર જવાનોને એક અનોખી સલામી આપી હતી. દરેક તાલીમાં અને દરેક ગરબા સ્ટેપમાં સૈનિકો પ્રત્યેનું સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ સ્પષ્ટપણે છલકાયો. ખેલૈયાઓએ પોતાના હાથમાં રાષ્ટ્રધ્વજ તિરંગા લઈને માહોલને દેશપ્રેમથી છલકાવી દીધો. ચોઇલા ગામના લોકોએ શક્તિની આરાધનાના પર્વને રાષ્ટ્રભક્તિની ભાવના સાથે જોડીને જાણે સમગ્ર દેશને સંદેશ આપ્યો કે સરહદ પરના જવાનોનું બલિદાન અને સમર્પણ ક્યારેય ભૂલાશે નહીં. આ ખરેખર દેશપ્રેમનો એક પ્રેરણાદાયક અવસર હતો.
નમસ્કાર, ભારત માતા કી જય. હું અરવલ્લી જિલ્લામાં બાયડ તાલુકામાં ચોયલા ગામનો વતની છું અને આજે મારા ગામની અંદર માતાજીની નવરાત્રિની આઠમ ગણાતા ગઈકાલે જે ગુજરાત સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું હતું ઓપરેશન સિંદૂરની, તમામ શહેર, તમામ ગામડાઓની અંદર જે ઉજવણી કરવામાં આવેલી હતી, એમાં અમારા ગામમાં આજે આઠમ ગણાતા અમે આજે એ ઓપરેશન સિંદૂરના અનુસંધાને આજે અમારા ગામ દ્વારા અને તમામ નાગરિકો દ્વારા આજે જે ભવ્ય આયોજન કર્યું, એ અમે વીર પામેલા જે શહીદો હતા ઓપરેશન સિંદૂરની અંદર, એમને અમે અમારો ભાવ શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. ભારત માતા કી જય.